Banaskantha જિલ્લાના ખેડૂતો પર કુદરત જાણે રૂઠી હોય તેમ એક પછી એક આફતો આવી રહી છે. પહેલા કમોસમી વરસાદ અને ત્યારબાદ ભારે માવઠાના માર બાદ હવે શિયાળુ પાક પર ઈયળોનો ઉપદ્રવ શરૂ થતાં ખેડૂતોની પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને વાવ તાલુકાના ખીમાણા, પાદર સહિતના આજુબાજુના ગામોમાં ચણાના વાવેતરમાં મોટા પાયે ઈયળો જોવા મળી રહી છે. વારંવાર આવતી આ કુદરતી આફતોના કારણે જગતનો તાત લાચાર બન્યો છે અને પોતાના તૈયાર થયેલા પાકને નજર સામે બરબાદ થતો જોઈ ખેડૂતોની હાલત અત્યંત દયનીય બની ગઈ છે. ચણાના પાકમાં ઈયળોનો ઉપદ્રવ એટલો ઘાતક છે કે ખેડૂતો દ્વારા મોંઘી દાટ જંતુનાશક દવાઓનો છંટકાવ કરતા છતાં પણ કોઈ ખાસ ફેર પડી રહ્યો નથી. ઈયળો પાકને અંદરથી કોરી ખાતી હોવાથી ચણાના છોડ સુકાઈ રહ્યા છે. ચણાના વાવેતરમાં આ નુકસાનને પગલે ખેડૂતોમાં ભારે ચિંતા પ્રસરી છે, કારણ કે અગાઉ ચોમાસું સિઝન નિષ્ફળ ગઈ હતી અને હવે રવિ સિઝન પણ નિષ્ફળ જવાનો ભય સતાવી રહ્યો છે. ખેડૂતોની માંગ છે કે કૃષિ વિભાગ અને સરકાર આ ગંભીર બાબતની નોંધ લે અને ઈયળોના ઉપદ્રવને નાશ કરવા માટે યોગ્ય ટેકનિકલ માર્ગદર્શન અને મદદ પૂરી પાડે.
છે ને મોંથી પોપટી આવે એને મોં ઈળો વળે છે. બસો કિલોનું ચણાનું વાવેતર કર્યું છે એટલે મારે બગાડ ખૂબ થાય, એટલે દવા બે વખત છાંટી છે, એમાં કોઈ કાર્યવાહી હોય તો તમે બતાવો.
કેટલી ઈયળો પડે, શું થાય એમ ઈયળોથી? એમ શું કરો એના માટે?
ઈળોથી બસ ચણા સુકાય છે, પીળા થાય એમ, પીળા થાય એટલે ચણાનું નુકસાન એમ. એટલે બે વખત દવા છાંટી છે, કોઈ દવાથી કોઈ મળતી નથી ઈળો, તો એ વધે છે એટલે.
મોંઘા બિયારણ, ખાતર અને મજૂરી ખર્ચ કરીને ઊભો કરેલો પાક જ્યારે જીવાતોના કારણે નાશ પામે છે ત્યારે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ જતો હોય છે. વાવ પંથકના ખેડૂતો અત્યારે વહીવટી તંત્ર સામે ન્યાયની આશાએ મીટ માંડીને બેઠા છે. જો વહેલી તકે આ ઉપદ્રવને અટકાવવા માટેના પગલાં નહીં લેવાય તો આખા વિસ્તારનો ચણાનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ જાય તેવી શક્યતા છે, જેની સીધી અસર ખેડૂતોના જીવન નિર્વાહ પર પડશે.